ભરૂચ નગરપાલિકાએ ત્રણ કૃત્રિમ કુંડોમાં પાંચ નદીઓના પવિત્ર જળથી કરાવ્યું વધામણું. ધારાસભ્યના હસ્તે ગણેશ વિસર્જન વિધિ. ભરૂચમાં ગણેશ વિસર્જનને લઈ તંત્ર દ્વારા સુવ્યવસ્થિત તૈયારીઓ કરવામાં આવી છે. ભરૂચ નગર સેવા સદન દ્વારા શહેરના ત્રણ સ્થળોએ કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરાયું છે. શક્તિનાથ નજીક જે.બી. મોદી પાર્ક, મકતમપુર તથા ઝાડેશ્વર ગાયત્રી મંદિર પાસે આવેલા આ ત્રણેય કુંડોમાં આજે પવિત્ર નદીઓના જળથી વધામણા કરવામાં આવ્યા હતા. વિધિ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ તથા મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે ગંગા, નર્મદા, તાપી, મહીસાગર અને સરસ્વતીના નદીના પવિત્ર જળથી પૂજન અર્ચન કરી કુંડોના વધામણા કરાવ્યા હતા. બાદ વિધિવત ગણેશ પ્રતિમાનું વિસર્જન કરાયું હતું. અનંત ચતુર્થીના દિવસે ભરૂચના શહેરના દુંદાળા દેવ ગણેશજી વિદાય લેતા વહેલી સવારથી જ ભક્તોએ ગણેશ પ્રતિમાઓને લઈને કુંડોમાં વિસર્જન કરવામાં શરૂ કર્યું હતું. આ અવસર પર ભક્તિભાવપૂર્ણ વાતાવરણ સર્જાયું હતું અને "અગલે બરસ તું જલ્દી આ"ના નારાઓ વચ્ચે બાપાને વિદાય આપવામાં આવી હતી.
10 દિવસ ભરૂચના લોકોનું આતિથ્ય માણ્યા પછી આજે ગણેશ વિસર્જનનો દિવસ છે. પરંપરા પ્રમાણે વિસર્જનના દિવસે ભરૂચ નગરપાલિકા દ્વારા વર્ષોથી ખૂબ પ્રભાવી વ્યવસ્થા કરવામાં આવે છે. ભરૂચના હજારો ગણપતિના વિસર્જન માટે ભરૂચ નગરપાલિકાએ ત્રણ સ્થાનો ઉપર, જેબી મોદી પાર્ક, વોર્ડ નંબર 6માં મક્તમપુર ખાતે અને ઝાડેશ્વર ખાતે આ પ્રકારે ત્રણ કુંડ બનાવવામાં આવ્યા છે. સવારે 7 વાગ્યાથી જ ભક્તો દ્વારા આ ગણપતિ વિસર્જનનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. પાંચ નદીઓના પવિત્ર જળ એ આ તમામ કુંડમાં નાખવામાં આવ્યા છે, જેના કારણે આપણી જે ધાર્મિક આસ્થા છે અને આપણી માન્યતા છે એનું પણ આપણે નિર્વહન કરી શકીએ. નગરપાલિકાના તરવૈયાઓ, ફાયર બ્રિગેડનો સ્ટાફ અને નગરપાલિકાના તમામ કર્મચારી ભાઈઓ બહેનો, આપણા નગરપાલિકાના પ્રમુખ અને મુખ્ય અધિકારી હરીશભાઈની વિશેષ ઉપસ્થિતિમાં અને દેખરેખમાં આ કાર્ય આજે મોડી રાત સુધી ચાલશે અને નિર્વિઘ્ને આ કાર્ય આપણે પૂર્ણ કરીશું. તમામ ભરૂચના નાગરિક ભાઈઓ બહેનોને આ ઉત્સવ ખૂબ શાંતિપૂર્વક રીતે ધાર્મિક વાતાવરણમાં આપણી પરંપરાઓને જાળવી રાખીને ઉત્સવ ઉજવ્યો છે, એ જ પ્રકારે આજે પણ આ વિસર્જનની બધી પ્રક્રિયા આપણે બધા લોકો સાથે મળીને પૂર્ણ કરીશું. સૌને જય ગણેશ.